ના કાકા, હવે હું દરરોજ નિહાળ જ ગયો.
નહીં, હવે તારા જ વાતના ઠપકા આયા છે એટલે હવે તું નિહાળમાં નહીં, સીધો તબેલામાં જ જાય. હા,
બાલય ઓલા સમજી દેજો, મારા હજુ પેલાની ધૂળ કાઢવી છે, બીડી શીલા હાટાની પીધી.
એ વાત સાચી છે. તું બીડી ચમ પીધી લ્યા? હા,
કાકા ચો પીધી છે?
અરે તારા મોઢામાંથી એવી એક જે મેક આવે છે બીડીઓની, જુઠ્ઠું નથી બોલ્યા.
કાકા આજનો દાળ પીધી હતી.
એટલે આજનો દાડો પીધી એટલે લ્યા, અલ્યા આ રોજ પી પીને તો હાલત થઈ છે આવી. હવે શું છે ને, ઉપર આટલે હાલ જ ફોન કરો છે તબેલા વાળાને કે જગ્યા હોય તો મારો છોકરો આવે છે. વરાશ તું તબેલામાં ફોન ઉપાડે, તાને તને ખબર પડશે.
પેલા નક્કી રાહુલે જ કીધું છે કહો ને અરે બે જણા બીડીઓ પીતા હતા. સોમવારે નિહાળા બાદે પછી એની વાત છે. મારા ઘેર આવીને કહી જાય લ્યો.
કાકા, હું કુકાને રમવા જવું.
એટલે હાલ ચો જઈને આયા તાન તું?
એ તો કાકા રમવા જો તમને ના ખબર પડે.
બસ કોક પૂછે એટલે કાકા તમને ના ખબર પડે. એટલે ઘોડા જેડો છો, આખો દાડ રખડ રખડ કરી ખબર નહીં પડતી ઘેર કોમ કરાવે કાકા?
એટલે કાકા તમને ખબર જ નહીં હજી.
શની લે?
લે આ જાણા છોકરાને કામ કરાવો ને તો કેસ થાય.
બસ કોક કોમનું કહે એટલે કેસ થાય. એટલે તમારા વખત આ કેસ ના કાનૂન લાગે છે, અમાર વખત ચમ નતું લાગતું? આવડા આવડા હતા ને તારના ફેશન પૂંછડા ઓબળા હમે.
એ તો કાકા હવે નસીબમાં હીર્યું તો થવાનું જ છે.
નસીબ નો નહીં, તને જોર આવે બીજું કોઈ નહીં. બસ
કાકા ભૂલશો મત, જેલમાં જતા રહ્યો તમે,
એટલે હો જતા રહેતા જેલમાં.
જિંદગી પર હડશો મોય.
તું હવે બખાડો કર્યા ગંજા જવું હોય તો
હું તો જાઉં છું કે.
કોમનું કોક કહે એટલે બસ તરત કેસ થાય ને ઢેકણું થાય ને પૂંછડું થાય. એટલે બીક વતાવતા જ આવડે હે. કોમ બોમ કરવું નહીં એક તો.
બળું તો ફોન જ નહીં તો છોકરો મારો રખડે છે એટલે હાલ નહીં જાતો. રાહુલ બરે બરે તું
કાકા હવે ના મારતા.
ઓય તું ઓય, એટલે હું તમે ભણવા મેલું શું શું કરું એમ કેજો. હા, કી બાત જાય? હા,
ના.
હું બળુભાઈ કહેજો તો પેલો હું કહેતો તો રજો તો હતો નહીં, અને પેલા બાલક કહેજો તો ગુગો કહેતો હતો કે મામી કે બીડીઓ ભાઈ નહીં.
કાકા ઈવને પાઈ દી.
મને નહીં લાગતું રાહુલ, તું એકલે પીધેલી છે.
ના કાકા, મેં હાલ બેઠો, હું તો વાંચતો તો.
વસતો તો આ તો એમની એમની દુકાન પહોંચી ગયો,
ઉવે પણ વાત તો સાંભળો, મને હીરા બે જણા હરપાને ઉપાડીને લઈ ગયા તા.
ઉપાડી લઈ ગયા.
હં ઉવે
અને હારું પારા. અલ્યા પણ તારા ના જાવું તો બે મેલવી હતી કે.
પણ બે જણા મને નતા ગોઠતા.
એટલે હું તાર રોટલા નહીં ખવડાવતો
પણ કાકા બે જણા જોર જેટલું છે.
તો તું તારી તાર કેટલું જોર છે,
ના જોર
ખબર પડે જ નહીં પડતી. ઓય હું મજૂરી કરું છું, ઓય શેતી કેટલી કરું છું તમે ભણાવવા માટે, અને તમે ભણતા નહીં. જે બીડીઓ પી, આમાં બીડીઓ પી, એટલે બીડીઓ પી એવા હોય ને તમે. હા હા
કાકા, નથી પીધી કોઈ, એ મને ધીબાસ વાળીને પાઈ હતી.
રાહુલ્યા, આ જો હું તને છેલ્લી વખત કહું છું, આ જો હવે આવું કોઈ થયું અને બીડીઓ કે વ્યસન કર્યું તું એ, તો તારા કાપા કઈ ગયા છું હું.
ના કાકા, હવે નહીં પીવું.
હું પેલા બેન કઈ આવ્યો છું કુકાને અને રજા બેન કે મારા છોકરા તો હંગત કરવાનો નહીં.
તે હવે હંગાત નહીં જયું એના.
અને જો એ વહેલા વનને બેઠા હોય ને તો આમ ફરીને જવાનું.
પણ કાકા ચેત્રો ભૂંડલા હોય છે.
ભૂલથી બીક લાગે તને. લે આ ટોકો આજથી તાર જોડે રાખ, ભૂંડડા આવે ને તો હુઈ હુઈ કરી શેઠા કાઢજે, આમ ફરીને જાજે, પણ પેલા બે જોડે જાતો નહીં.
સારું
સારું કરતો હેડ ચોપડી પકડ.
કાકા, એક બીજી વાત કહું.
કેવી વાત?
અમે નિહાળ જતા હતા ને વળતે નેળિયામાં, તે રંજો કુકો ચેવી વાત કરતા હતા.
હા, કેવી વાત કરતા હતા?
એ મેહુલે કોક નિહાળમાં ખળાઈ ગયો હતો આમો.
હા
તે હીરે કાલ રવિવાર છે ને, તે કે નદીમાં બોરખાન બોને બોલાવે અને બે જણા ચીકોડી નાખ.
હા, એટલે મેહુલાન મારવાનો છે રંજન ગુગો બે જણા.
ઉવે હા
વાહ તારે, એટલે આરા ચેવડા ચેવડા થઈ જશે તો બીજા મારવા મળ્યા છે. વાયલા છે પડદાવા પડશે જોડા. રાહુલ્યા તું કર્મો પેશ સોપડી વચ, હું એ જોડે જઈને આવું હાલ તરત.
હા સારું.
બળું પાલું બાલન કહીને આવું. પેશ કર્મો હે, દરવાજો જ ખોલવો નહીં. આવડા આવડા સીમ ભરતા નહીં, વ્યસન કરી બીડીઓ પીવી જાય જઈને હાલમાં જવું પડશે મારે બાર.
હેડ કે નદી નહીં આપું
એટલે અત્યારે
નદી ને જવું રખા.
આપણે કાલ નતું જવાનું?
એટલે તું હેડ ને પછી પંચાયત કર્યા વગરનો.
લે હેડ.
લે
ઓય ક્યાં હેડ્યા છો તારે?
કાકા, નદીમાં બોરો ખાવા જઈએ છીએ.
એટલે અત્યારે બોરા ખાવા જવાનો ટાઈમ છે?
હવે કાકા જવા દો કે.
હું જવા દે, એટલે મારે ખેતરમાં જવું છે, મોડું થાય છે, ઘેર કોણ રહે પછી?
કાકા એટલું બધા આવતા રહો.
એટલે પાછા આવજો, જાવું જ જો.
એ હારું.
શું કીધું? થોડો થોડો લઈને આવતા રહેજો, મારે ખેતરમાં જવાનું છે.
હા એ હારું લ્યો.
અને રંજુડા હોય એટલે તમે બીડીઓ પીવો લ્યા. એટલે પેલો કહેતો હતો ને રાહુલ લ્યો.
કોણ રાહુલ?
હા,
તો બકાવતો હશે.
એટલે દોધ ખાઈ ના છો હવે પાડે તો તમને બે આવવાનું હોય.
ના પીતો હું તો ચોય.
ઓવે પાછા આ કીધું તમને.
સારું
અને હટ લઈને આવજે લ્યા.
હા, બધું કોમ પટી ગયું. હવે એક જ કોમ બાકી રહ્યું છે. થોડાક યાત્રા ચીરી નાખું તો રાતે તાપવા થાય. પોયો
ઈકણ છોડ્યા વગર છોકરા છોડો તો કોઈક હોશિયાર થાય.
એટલે વળી હાની લોકાઈ લઈને આવ્યો તું.
લોકો લઈને હમણાં આવો, આવજો હમણાં.
શું છે?
રંજન બોલાવો, બે ફોટો સળી પૂછવું છે.
એટલે રંજો નહીં ક્યારે રંબા ગયો છે.
રમવા જતો રહ્યો.
ઉવે
એટલે હમણાં હાલ તો હું તમને કહી ગયો છું કે એને કોઈ કહેજો, તમે કોઈ કીધું?
એટલે કીધું તું, તો પૂછ્યું તું, તો ના પાડતો તો હોમો.
એટલે હું હું ના પાડતો તો
ઈ તો એમ કહેતો તો કે રાહુલ રહ્યો ને આખો દાડ પીસાય છે ને એનું નામ આવે ને એટલે કે મારા નામ આલે છે.
બળુબા, તમારો છોકરો રે ને એનો ઠોઠિયો છે, મારો છોકરો હોશિયાર છે, એટલે મારા છોકરાને વચમાં લાવો જ બસ.
તમારો છોકરો તમને એકલો હારો દેખાય છે, એટલે કોકની શું લે આ લોકો લઈને ઉડે આવો હતા ને.
એટલે તમારો છોકરો ઠોઠ છે ને રખડેલ છે,
એટલે મારો છોકરો મારા ઘેર રખડેલ છે, એમાં તમારે શું લેવા દેવા?
એટલે પણ કોકના છોકરા બગાડે છે કે?
ઉભા, તમારો છોકરો બગડતો હોય ને તો યા ઠોકરથી આમ કરી અને ઘેર શીલે બાંધી રાખો. નાના ઉડે આવી સી હોય કણ કોકના છોકરાને કહેવા.
એટલે તમારો છોકરો હોશિયાર છે ને હારો છે એમ.
એટલે આ ટોકો પસાડીને તમે શું સાબિત કરવા માંગો એમ?
અલ્યા
એટલે મારા આગળ ગરમી કરશો લે
અલ્યા ગરમી નહીં, હું તમને કહેવા આવ્યો છું કે તમારો છોકરો રખડેલ છે.
તો એ વળી મારો છોકરો રખડેલ છે, મારો છોકરો હા હોર્યો મારો છોકરો રખડેલ, પણ તમારે છોકરાને પંચાયત કરવાની આવે છે એમ કહેજો.
અલ્યા હલવાઈ રહ્યો કોક દાડો, આ હું મુઢે મુઢે કહું છું તમને.
એટલે હો હલવાઈ રહ્યા તો હું હો મરી જાતો અને હો મારો પાર આવતો. તારા છે ને મારા છોકરાની ચિંતા નહીં કરવાની.
આ થાપ છોડી ગયા છો ને, પણ એના મુઢે મુઢે થઈને બોલાવરાવું અને એનો વોકમાં નીકળ્યો તો આ બે થાપો પાછી છોડ્યા વગર નહીં રહું.
મારો છોકરો વાંકમાં હશે ને એ દાડે હું બેઠો છું, એનો બાપ એ દાડે એને મહી નાખ્યો, પણ તમારા મારા છોકરાનો હાથે નહીં અડાડવાનો, કોગડી નહીં અડાડવાની. અને જો અડાડીને તો ફૂડું ભોય પડ્યું છે એ ટેમે.
તે અડીને વતાડજો. હમણાં હાલ જો રંજો હોય ને તો બોલાવો, હમણાં ખબર પડી જાય કે કોણ વોકમાં છે અને કના ભૂલે ભય પડી છે.
એટલે કીધું તો ખરું, મારો છોકરો રંબાઈ છે બાલય નીકળ.
બાલે નીકળે રંબાજો છે.
ઉવે
અલ્યા તમે તો શું કેવું, મારે એક સોળું તો બધા દોત ખંચેરી નાખું.
એટલે કે મને છોડશો, મને છોડતા આવડે છે. દોથંગા ત્યાં વાસું બાસું બધું બાય પડ્યું છે.
એટલે કોઈની ઓછો કાઢી હતી?
એ તો હક ના કાઢી, પણ તને છોડે તો તારી તો બહાર જ પડી છે.
શાંતિમાં શાંતિ બોલજે પાછું તો કહું.
ના ના, શાંતિ થી ચાલુ કર્યું છે પેલું તો આઈ.
એટલે તારો છોકરો રે ને હલાડ્યો છે અને રખડેલ છે શોખીન સટવાય,
એટલે હલાલ્યો મારો છોકરો નહીં, તું હલાલ્યો છે. આખો દાડે ઉડ્યો આવી છે હોય લોકઈઓ લઈ લઈ
એટલે ઈમની ઈમની મોને એમ. યો હલો રંજા જોડે જાવ છે અને એના મુઢે મુઢે બોલાવરાવું છે કે કોણ વાકમાં છે લે.
કે લે હેડ.
હે બાલે ની જાવ છે, તારે જોવો તો ખબર પડી રહે.
હા તો તારે જોવું તો જોઈ લેજે કનો છોકરો વકમો છે.
હા તો જોઈ હે હજુ છે શોષણ કરવી છે.
લે હેડ તારે.
તું શેઠ ખંચેર તારી વાત છે.
એટલે રંજ્યા કેમ અત્યારે હેડ્યો?
હા, એટલે કુકા તને ખબર તો છે કે મારું ઉકળતું લોહી છે.
હ એટલે ઉકળતો લો તો મને ખબર છે, પણ આપણો પ્લાન તો કાલનો હતો.
હા, એટલે ગુગા મને પછી મગજમાં આવ્યું કે મારા ભાઈબંધને હીરો શીને હાટાને બોલી જાય જેવું ને તેવું.
હ ના ના
એને કાકાનું કીધું તું કે નતું કીધું?
હો કીધું તું તાણ.
એમ કીધું કે તાર કાકો આમ નહીં લઈ આવતા તેમ નહીં લઈ આવતા, એટલે પછી મારું લોહી ઉકળી ગયું.
એટલે રંજ્યા મને તો દાંત તરત ને તરત ચડી દીધી, પણ એકલો પડતો હતો પછી.
હા, તું ખાલી મને કઈ કીધું જ નહીં નિહાળમાં ક્યારે બોલી ગયો હશે. પેલી મૂતળી નદીની ઓ ખોદાવત નહીં ને તો કદી નોમ ના લ્યો.
એટલે આ ગોધાવ તો મુએ ગોધાવત, પણ કીધું ખરા એકલો પડ્યો.
હા હા, એ કુકા આ બીડિયાનું કને કહી દીધું?
હ આપણામાં કોણ હોય કેવો વાળો?
કોણ
રાહુલ્યો કાળિયો
એને કહી દીધું?
ઓય.
વાહ કાળું.
રંજ્યા તું જોવે ને તું એને જઈને કાકાને કીધું અને કાકો મારા ઘેર આયા.
હા હા,
ઓય
ઓહો, તેમાં બાલુબા પૂછતા તાણી
એટલે થોડો મન માર્યો તો મારા કાકી.
મારે તો.
ઓય
ઓહ તારી કાળું મિત્ર હંગાત દગાબાજી. હા હા, એને તો કાલ નિહાળમાં બાદે જો આખી નિહાળ જોવા સડક નહીં સડતી.
રંજ્યા રી તો મારે વાળી છે ના પડતો.
હા હમ હમ
તું જોવે ને તો તો આપણે કાંઠા હાથે ખમી લીધું વળી, ન કેવો માર્યો તો.
ઉવે મન તો નહીં પડ્યો પણ.
હા તો તો તાર ઘેર નહીં કીધું હોય.
હા કુગા હવે મારી વાત સાંભળ તું.
હા
જો તું મારા હંગાશ આય મેહુલિયા જોડે તો હીરો નહીં આવે, કેમ કે તું કહેવા જો ખબર હે ને.
હા ઓય
હા, એટલે તું એકણ બે શાંત થઈ અને હું જાવણી ફોહ લઈને લઈને આવું છું,
હા એ આઈડિયા હારી છે તાર પાસે.
બરોબર? પછી ના નદીમાં જેમ ડૂબ લઈએ છીએ.
તું જાય બોલાવતે તાર, હું આ બેઠો.
એકણ બે હું લાવું ફોહ લઈને, તું તો હા ખા આ બાઈ જજો.
એ હારું.
શું કરે મેળ
કોઈ નહીં લે રંજા, લેશન કરું છું હું તો.
લેશે લેટતા નદી
હા ચોકણ એટલે નદીમાં તમારે નહીં આવું જો તમે
અલ્યા બોરા ખાવા.
ત્યાં રસ્તો પડ્યો હેડતા થો
લ્યા તું જોયું તો આવડા આવડા બોરા પાચે
એવડો ચોય ના પાકી હેઠ ચોય મેની.
આવડી મોન છે નહીં. એટલે અમે જોયું તું આવડા આવડા પાચે તું ખોટ દે ને તો આટલા બધા કરશી.
પણ પણ મારે ઘેર કોઈ નહીં, મારે લેશન કરવાનું પડ્યું છે.
મેહુલ્યા તું ના આવી ને તો તાર બહેની શોગન
હા હા રંજા આવું તો ના કરાયો, શોગનનું ના કરાયો એમો
ચેમ સારું હેડતાન તું નહીં આવી તો તાર કાકા શોગન
તું નહીં જ મોની એવી
ના નહીં મોનું તને લીધા વગર નહીં જવું અહીંથી.
હેડ થાય.
લે તમે લે હેડ.
ઓછું બોલશે હો તું, ઓછું બોલશે કાળિયા.
અલ્યા તું શું બોલજો કઈ દીધું કે ભૂડું ફોડી નાખું હું તારું.
ફોડવું હોય તો ફોડી નાખ, કે કે ના કે ના તારું ફોડવું હોય ફોડીને પડ્યું છે.
બાલે બાલે ના બન્યું ભાઈ ખબર પડી જશે કે.
નાના ચાંદની વાતનો મંડી પડ્યો. તારો છોકરો આમ ને તારો છોકરો, એટલે તારા છોકરાની વર રાખ તાણી.
અલ્યા તારો છોકરો ઘંટો કથાળો તો તારી ઓર રાખ.
એટલે તું તારા છોકરાની વર રાખ, મારા છોકરાની તો વર રાખેલી જ છે મી.
અલે શું થયું પણ હું લે લડો હો?
અલ્યા શું થયું? આ ઘરમાં ઘરમાં પહેરો છો છોકરા ચો તો ખબર છે?
એમ છોકરા છો તો એટલે આ બધી ખબર છે અમને તો.
અલ્યા શું ખબર હોય? રખડી સી રખડી
તારો છોકરો એટલો હારો તે નહીં રખડતો. એટલે તારો છોકરો ઘરમાં પૂરી રાખ તાણી,
તે ઘરમાં હળો વાસીને જ આવ્યો છું, તમારે કોઈ રખડતા નહીં બેલા બુજે.
તો પછી તારા છોકરાની વર રાખ, અમારા છોકરાને શું લે આ તું વર રાખવા આવી છે?
દોઢું ના બોલતા બોલ બોલ છોકરો કઈ ગયું.
એટલે દોઢું જ બોલવું છે, દોઢું પેલું તી શરૂઆત કરી છે, મી નહીં કરી.
અલ્યા સુધરી જા હજુ નકર બોલામ છોડે બુતો
એટલે કીધું તો ખરું, સોળવું હોય તો સોળી નાખ, પણ વધારાનું બોલે નહીં પાછો, નક્કી પડ્યું છે હોય કણ પાછું.
ના કે શું કરી લે તું એમ કે અલ્યા આડી દવા તાય.
અલે પણ બે એમ શાંતિ રાખો થોડી.
અલ્યા શું શાંતિ રાખે? શાંતિ રાખે જેવું છે જ નહીં.
કેમ હું થયું વળી?
શું થયું તમને કશું ખબર જ નહીં?
સ્વાતિ ચોત રાખે ઈ એનો પેલો ખોટો છે ને હીરો મોર થાય છે હવની મોરી.
અલ્યા તારો કહેલો છે પૈણાવો એવડો છે, હાથ વખત પૈણાયા જાવો છે.
મારો પૈણાવે તો હું પૈણી દેવ, પણ તારાની વર રાખ, વધારાનું બોલે
અલ્યા બાલે, હા અલ્યા બાલે બોલો તો ઓલો તો નહીં મેળવા, ઓલો ટૂંપાલી હું મરી નાખું.
અલે પણ બે ઊભા રહેજો. અલે એ બે,
મારા છોકરા કે બોક કાઢે લે આયો. હા
અરે બે હા ખાઈ તો ખરી વાત.
બધા ઓછો તારા છોકરાના
લે કઈડો છો કઈડો યાર તારો છોકરો તો બાલે શેઠા રહી ગયું.
એ બે, એ બરોબર હા ખાઈ તો ખરી વાત.
વધારાનું બોલતો જ ના કે હાલ તરત પડ્યો છે.
આગો તો આય પણ તો ભાઈ મેં ખબર પડે તને.
અલે પણ બે હા ખોકી લ્યા.
અલ્યા કંડો કથાળો થયો છે, હાથ વખત નપાસ થયો છે, ભણવા ગયો છે આયો.
એટલે હાથ વખત તો કે દસ વખત તો તારા હું જોવાનું?
તે કઈડો છે સુધાર થોડો.
તું સુધાર કે તારા છોકરા ના હોય તો તારા છોકરાની નિહાળત બદલી નાખ.
એ મારો છોકરો નેનો છે, હવે ભણે એવો થયો છે, તારો ઘરનો કથાળો થયો છે.
ના ઉડ્યું આવે છે.
અરે બે થોડી વાર શાંતિ રાખજો. એ બરોબર કઈ હા ખાજો લ્યા. શું થયું લ્યા બે?
એટલે શું લાગ્યું તમે તો કોઈ વાર જ નહીં રાખતા.
અરે બે તમે પણ મને ખબર છે વોર તો હું રાખું છું.
એટલે શું વાર રાખો? ભૂગો જોજો બોલાવો એને બે ફોટો છોડવો છે પેલા તો.
વર ચોથી રાખે, એના છોકરાની વર રાખવી નહીં અને જનન તેના હલાળા કરવા ઉડ્યું આબુ છે. ઘડીક થઈને મારા છોકરાનું આમ કર્યું છે, મારા છોકરાનું આમ કર્યું છે. એટલે તો તારો છોકરો શું લે હંગાત મેલી છે?
જ્યાં તારો છોકરો ઘરનો કથાળો છે ને તો પછી રીસાડી છે ને તારું ભૂલું ચીડી નાખું હું.
એ બે,
વર રાખવી નહીં એના છોકરાની અને મેલી દેવો છે કોકના છોકરા હંગાત. એટલે પણ તારા છોકરા ન લગ રાખ તો પછી શું લે મેં ભેળું મેલી છે?
પેલા મોય મોય એક દંડું મોય કે તારો છોકરો ખોટો છે.
મન નહીં માનવું, કદી નહીં માનવું.
એ બે,
બાલય તમે ખોટા છો, તમારો છોકરો ખોટો છે.
અરે બે મારો છોકરો કોઈ ખોટો નહીં. તમે એક નતા આયા તમારું.
આવ્યો તો
એટલે તમારું ઓછો આગળની મી નતો મારી ને.
એટલે હું મારે હોય સુધર્યો તો રહ્યો.
અરે બે એ તો સુધરી જાય રાગે રાગે.
બોલાવજો એને બોલાવો પેલા મેં કોળીઓ ભૂલામ સોળવો છે એને
પણ બે મારો છોકરો ક્યાં નહીં.
ચોકડી જોશે.
એ હાલ તરત નદીમાં ક્યાં છે બોર ખાવા.
નદીમાં ગયો છે?
ઉવે.
કોણ કોણ હતા?
આ છોકરો બે જણા, રંજન બે.
રંજનબેન બળુબા ક્યાં તો નહીં.
તેને પણ બોર ખાવા જો એમાં શું થઈ ગયું? ના ના, છોકરા સીધ રંબાઈ જોઈ વાત કરી છે.
એટલે આ વાતની ખબર ના તો ઓછું બોલો.
એટલે
અલે એમાં એની વાતની ખબર ના હોય લે.
એટલે પણ તમે શાંતિ રાખજો ઘડી વાર.
તમે બાલે વધારે બોલશો જ નહીં. પેલો તો તમારા છોકરાને લીધે જ મારો છોકરો જાય છે.
બળુબા, મારો છોકરો એકલો કોઈ નહીં ખરાબ, તમારો છોકરો એવો જ છે, વાત કરો. હા,
ના ના, બે ના ઘંટા કટ્યાળા જેવડા છે અને મારા છોકરાનું વાર કાઢશે. એટલે તમારા છોકરાની વાર રાખો, શું કામ કોકના છોકરાને કહેવા આવો છો?
અલ્યા તમારો છોકરો હોય કે મારા છોકરાને બોલાવા આવ્યો હતો નહીં કોઈ તમારો છોકરો તમારા ઘેર આવ્યો.
એટલે મારા છોકરા તારા છોકરાને બોલાવવા આવ્યો તો તો તારા છોકરાને ઘરમાં બેહારી રાખો તો મેં પૂછી દેવો તો શું લ્યા મેલ્યો તો?
વાત કરો, તમારો છોકરો આ તાણે તો અંગાત ગયો છે રહ્યો.
ના ના, બસ દોઢી વાતો જ કરવી છે, બધાના છોકરાને બગાડવા. એટલે તમારા છોકરાને વાર રાખો કી
બળુબા, અમારો છોકરો તો હવે સુધરી જાય, તમારા છોકરાને સુધારો તમે એકદમ.
સુધારેલો જ છે મારા છોકરાને તો. તમારે એટલી બધી પંચાયત
મને ખર્ચી લ્યા બોલે કઈની વાત તું મોટું નહીં. આવી જા તારે, આઈ જા તારે જુઓ તો જો આપણે કાપી નાખું જ નહીં.
અલે અલે વાજી જાય એટલે ખોટું રાજો પહે
અલ્યા વાડું તો ફૂડું ચીરી નાખવાનું છે.
તાકાત હોય તો કોળીઓ મેં દે, પછી તારે જોવો તો આવી જાય ખાલી મેદાનમાં.
તે મેલ લે ધોકો આવી જાય મેદાનમાં.
ના ના,
બિયાતા નહીં, રોટલા ખાસા બી બાજરીના.
અમે જી કાઢેલું છે, વાત કરી છે
તો હું હું લ્યા કરશે જીત તારા તો જા.
એ બળુબા, હા ખાજુ
કોને કરતું. ના ના, શાક ખાઈ ખાઈને દાડા કાઢ્યા છે વળી.
ઓછું બોલજો બળુબા.
એટલે ખબર છે આખી જિંદગી શાક ખાઈને કાઢી હતી તો શાને રોટલો મોહાળી માળી ખાતો તું તો
અલ્યા તમારે જોવા નહીં ચા પીબી હા સળા મને.
ફોકી ચડતો અમન તો સા વાત કરી છે. વાય રહ્યો પીવે ના વાય હું પીવે
તમારે જીવન કોઈ ના હોય હું હોય.
પહે હવે બંધ થઈ તો પૂરી વાત કરજો. હું છે લ્યા,
એટલે અહીંયા બોર ખાવા નહીં ગયા નદી.
તો
બોર ખાવા નહીં ગયા?
ના રંજન કુકો બે જણા છે ને મેહુલિયા નદીમાં લઈ જઈને મારવાનો પ્લાન છે.
તું છે ને કાળ મુઠા ઓછું બોલ અને મારા છોકરા નો માલે જ નહીં.
એટલે પણ મોલવા તૈયાર છે આર્યો, આ મોલવા તૈયાર છે કેજો બાળે વાલા કઈ ગયો.
એટલે પણ ચોથી મોનું તું મને એવી વાત કરી તો મોનું કહે.
અહીંયા પેલા મેહુલિયા છે મારવા લઈ ગયા બે જણા.
એટલે મારો છોકરો મારે જ ના કોઈને.
પહે તમારી વાત ખોટી છે, આ તો મને નહીં મનાતી. જુઓ, એટલે મારો છોકરો કદી જાય જ નહીં તાંકાત.
કેમ બાલે? અહીંયા રંજોભાઈ આવ્યો તો એમ કહેજો.
રંજો તો આવ્યો છે અને બે જણા બોર ખાવા ગયા છે.
એટલે આ બોર ખાવા લઈ ગયા, હું કહું તો શું મેહુલિયા છે ને મારવાનો પ્લાન છે એમ બે નો. અને હીરાસીન માર્યા વગર રીત નહીં.
એટલે ભાઈ તમે કોને કીધું આવું?
એટલે અમારે રાહુલે કીધું છે મને.
બધા મૂળ ઈકણ જ છે રાહુલ, આમ જ બધા મૂળ જ છે ઈકણ. ના ના, બધા છોકરાને વાર હીરો શું કામ રાખે છે?
એટલે તે હોશિયાર છે, તમારા છોકરા કોઈ ઠોઠ નહીં.
એટલે તારો છોકરો ઠોઠ મળ્યો ઠોઠ છે, તાને તો કોકના છોકરાની વાર રાખે છે હીરો.
બરોબર, શાંતિ રાખો.
એટલે બાલય કોઈ સમજાવો લ્યા.
શાંતિ રાખો, શું શાંતિ રાખે?
તમારા બેના છોકરા છે તો પેલા મેહુલા કોઈ લાપટ ઝાપટ કરશે અને કદાચ ટૂંપો આવશે.